તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો, અમે અમારી ઘરની વાડીએ અમે રાવણામાં ખામણા કરવા આવી ગયા છીએ અને મારા પપ્પા રાવણાના ખામણામાં કોદારી હાંકે છે. જોઈ શકો છો, મારા પપ્પા પારો ચડાવે છે. હવે ખામણું પૂરું થવા આવ્યું છે. ઓલી બાજુ થોડી થોડી જ ચડાવી, આ બાજુ વધારે ચડાવે છે, કેમ કે આ બાજુ પાણી રહે વધારે. ઓલી બાજુ ઊંચાઈ છે, આ બાજુ ઢાળ છે. હવે ફાઇનલી અમારું ખામણું તૈયાર થવા આવ્યું જ છે. જોઈ શકો છો તમે, અમારું ખામણું પૂરું થવા આવ્યું છે. મારા પપ્પા પાવડેથી ખેંચે છે ઓલી બાજુ ધૂળ અને ડાયરેક્ટ પાવડેથી ડાયરેક્ટ વાં જવા દઈએ ડાયરેક્ટ. તો હવે અમારું ખામણું પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે, મસ્તનું તમે જોઈ શકો છો. તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે ખાતર નખાઈ ગયું અને પાણી પી ગયું. આ ફૂટ્યું તો મારા પપ્પા હમ કરે. ખામણું ભરાવા આવ્યું છે. હવે થ્રી ફેસ તો લાઇટ નથી, સિંગલ ફેસ લાઇટ છે.
ભલે ને ખાડો ન પાડે મૂળિયામાં.
હે,
20 ને ઓલી પોટાશની.
એ પાક ને ટાણે.
હવે કઈ નાખવું.
પોટાશ પાક ટાણે નાખો એટલે તારે લાઈટ કરી દે ફૂલ.
એક વાર નખાઈ.